કેમ છો બધા? બધા મજામાં જ હશે. અમારે જવાનું છે કાલે સઠ્ઠીમાં. મારા ભાઈની ઘરે છોકરો આવ્યો છે, પૂજાબેનને તો તમે બધા ઓળખતા જ હશે. તો હું ફુયારું લઈને કાલે એમની છઠ્ઠી કરવા જાઉં છું. તો એમના માટે મેં બધા કપડાને લીધા છે, તો તમને બધી બતાવું છું. અત્યારે હું છઠ્ઠીની તૈયારી કરું છું. જો આ લીધી છે મેં પૂજાબેન માટે એક સાડી, પછી આ લીધી છે બીજી બે સાડી લીધી છે. પછી અમારા નાની ઢીંગા માટે કપડાં લીધા છે, એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત ને આઠ. આ આઠ જોડી કપડાં છે. પછી બાવ માટે લીધા છે બે રમકડા લીધા છે. આ ટોપીની છે મોજાવાળું. પછી આ એક રમકડું છે, પછી એક આ બીજું રમકડું છે, પછી આ બૂટ છે. તો ગાઈઝ, આ બધું મારે છઠ્ઠીમાં લઈને જવાનું છે. તો તમારે બધાને છઠ્ઠીનો બ્લોગ જોવો હોય તો કાલે હું ઉતારી, તો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye.
તો આ જોઈ શકો છો, આ શીતલબેનની બધી શોપિંગ થઈ ગઈ છે અને હવે શીતલબેન બધું પેક કરી રહ્યા છે અને કાલે શીતલબેનને છઠ્ઠીમાં જવાનું છે. શીતલ, નામ શું રાખવાનું છે તારા ભા શું કહેવાય? ભાણિયો જ કહેવાય ને?
તો ગાઈઝ, હા હા, તો ગાઈઝ, આ બ્લોગ છે અમે આજે મૂકશું, વૈશાલીબેન આજે મૂકશે.
ભાણિયાનું નામ
તો બધા તમે કોમેન્ટમાં કહેજો એનું નામ શું રાખવાનું છે. કયો અક્ષર આવ્યો?
જ જ આવ્યો ને?
જ ને બીજો
જ પછી કઈ આવે રાશિમાં?
જ આવ્યો કા? જ ને બીજો એક આવ્યો ને, જ ને બીજો આવ્યો એ ખબર નથી, પણ તમે બધા કોમેન્ટમાં કહેજો જ ઉપર શું નામ રાખવું છે એ.
જ, હા.
તો પછી કાલે આપણે જાશું ત્યારે રાખશું. તો તમે બધા ફટાફટ કોમેન્ટ કરી દેજો. વૈશાલીબેન આજે બ્લોગ મૂકી દેશે.
ને ગાઈસ, એનું છોકરાનું નામ જ ઉપર રાખવાનું છે. તો ગાઈસ, બધા પણ જો સરસ સરસ નામ હોય એ બધા કોમેન્ટ કરજો અને નામ પણ સારું ગોતજો કે સારું લાગે એવું. તો શીતલબેન રાખી દેશે કાલે. ફૂઈ છે એના, ફૂઈ જાય છે છઠ્ઠી કરવા, તો આજે બહુ ખુશ છે ફૂઈ.
તો ગાઈસ, તમે બધા કહી દેજો એટલે હું જે મને નામ વ્યવસ્થિત લાગશે એ હું રાખી દઈશ. તમે બધા કોમેન્ટ ફટાફટ કરી દેજો.
કાલે અમે ગયા હતા પોરબંદર, પોરબંદર ગયા હતા. પોરબંદર તો ત્યાં આવતા રહ્યા, થાકી પણ બહુ ગયા હતા ને રસ્તામાંથી પછી માંગરોળથી અમે ઝાડવા લીધા છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, બહુ મસ્ત મસ્ત ઝાડવા લીધા છે, પણ ઝાડવાના નામ તો એકઈને નથી આવડતા કે શું નામ છે એ. તો તમને કોઈને ખબર હોય કે આને શું કહેવાય છે તો અમને કોમેન્ટ કરજો કે આને શું કહેવાય છે. આ પણ કંઈક બહુ મસ્ત છે ઝાડવું.
ના મનાય.
હા, તો તું કર જાય ને કે આ ઝાડવું છે એને કે આ કે
આ ઝાડવું છે, આ
ફૂલ છે.
ફૂલ છે, આ એ ફૂલ છે.
આમ ઉપર વયો જા દેવું, ઉપર ઉપર.
આ ફૂલ છે.
આ પણ ફૂલ છે એને કે શું ફૂલ છે એ ખબર નથી, એને કે કોમેન્ટ કરજો અને શું કહેવાય એને કે.
આ કહેવાય ફૂલ.
આ બધા અમે ન્યૂ ઝાડવા લઈ આવ્યા છે અને વાવવાના બાકી છે હજી તો.
આંજા આંજા.
હા, કેવું મસ્ત છે કાઢેવું, મસ્તનું છે ને.
બતાવું બીજું.
બીજું બતાય. આ જો ડેવિલ બતાવે છે આ બીજું.
એ ફૂલ છે નાનું.
અને
ફૂલ કહેવાય આનું, એક ફૂલ કહેવાય.
હા, એ તો એવા કા ભાઈ,
અમે લેતા આવ્યા. એક ઝાડ નાનું છે.
ઈન ઈ નહીં ઉપડે તારાથી ભાઈ.
લાવો.
તો આજ કાલે અમે બધા માંગરોળથી ઝાડવા લઈ આવ્યા છે અને આ ઝાડવા લઈ આવ્યા તો ખરા, પણ આના કોઈના નામ તો મને આવડતા જ નથી. તો તમને તમારી ઘરે હોય આવા બધા ઝાડવા અને તમને ખબર હોય કે આને શું કહેવાય તો મને જરાક કોમેન્ટ કરી ને કહેજો ની પ્લીઝ કે આને કયું ઝાડવું કહેવાય છે.
એ ફૂલ. ઝાડવા. બ્લુ.
બધાને વાવવાના છે તો હું તમને બતાવીશ કે આને કેવી રીતના અમે વાવીએ છીએ.
સમજા.
હા,
બ્લુ.
ઈ મગાવ્યા, ઈ જીજ્ઞેશ આગળ જિજ્ઞેશ આવી છે ને, ભેગા લેતા.
આ બધા મારા ઝાડવા છે, બહુ સરસ છે.
આમ જા.
દેવું લાય ફોટો.